રાજકોટમાં Sardharમાં પૂર્વ સરપંચની હત્યાનો મામલો. તીક્ષ્ણ હથિયારથી ઘા ઝીંકી હરેશ સાવલિયાની કરપીણ હત્યા કરી દેવામાં આવી. વાડીમાં કામ માટે રાખેલા શ્રમિકની હાથ ધરાઈ છે શોધખોળ. આજીડેમ પોલીસનો કાફલો પહોંચ્યો છે ઘટના સ્થળે. જરૂરી પંચનામા અને ફરિયાદ સહિતની કામગીરી શરૂ કરવામાં આવી છે. મહત્વનું છે કે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે રાજકોટ સિવિલમાં લઈ જવામાં આવ્યો છે. બીજી તરફ મૃતકના પરિવારજનો ન્યાયની માંગ કરી રહ્યા છે. મૃતકના નાના ભાઈએ આરોપીઓને જલ્દીથી ઝડપીને સજા આપવા માંગ કરી છે.
વાડીએ ઉતા હતા, મારા મોટા ભાઈ છે, કોઈ અજાણા જખસો હત્યા કરીને વયા ગયા છે અને એની તપાસની માગ છે અને ફોરેન્સિક રિપોર્ટ કરે, એના હત્યારા પકડાય. અજાણ્યા જખસો છે.
તમારા ભાઈ પૂર્વ સરપંચ હતા, કોઈ ગામ સાથે કોઈ માથાકૂટ કે કોઈ સાથે એવું કઈ ઘટના એની કઈ ખ્યાલ છે?
હા, ના ના, ગામ ના ના, કોઈ જ નહીં. એવી ઘટના કોઈ દી થઈ નથી ગામ.
તમને ક્યારે ખબર પડી કે આવી ઘટના?
સવારે હું તો ઘીરે હતો તો બાજુમાં લાલભાઈ રહે ને, એ ટ્રેક્ટરની રાપ જોડાવા ગયા એટલે એને મને ફોન કર્યો, તમે ક્યાં ગાયે ગા અહીંયા વાડીએ આવો કે હરેશભાઈને માથાકૂટ થઈ. હું ગયો ત્યાં મૃત હાલતમાં પડ્યા હતા.
તમને શું?
વાડીએ એ એકલા હતા ને એક મજૂર હતો, એ રાતે પાછો નીકળી ગયો છે. એક જ મજૂર હતો, બીજા મજૂર તો 8-10 દી ત્યાં હરેશભાઈની ગાડી પોતાની લઈને દેહમાં લગ્ન કરવા ગયા છે અને એક જ મજૂર હતો અને એ પાછો રાતનો નીકળી ગયો.